નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે બાયોફીટ પ્રોડક્ટ છે વાપરીને શું ફાયદો થયો આ ખેતરમાં બરાબર તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે રૂપેશભાઈ રમેશભાઈ અને તમારો આ તાલુકો કયો ગામપાટી અને જિલ્લો જિલ્લો તાપી તાપી તો મને સૌ પ્રથમ કેટલા વર્ષ ખેતી કરો છો પાંચ છો આમ તો ચોળી ને ગુવાર ને ભીંડા બસ વસ્તુ ચોળી ગુવાર ગુવાર ભીંડા અને ચોમાસામાં ચોમાસામાં આજ જો ખેતી પડતા રાખીએ કઈ ની કરીએ તો પછી ભીંડા કરીએ ઓકે મતલબ કે આ ત્રણ ચાર ટાઈપની જે તમે શાકભાજીની ખેતી કરો છો અને ભીંડાની ખેતી છેલ્લા પાંચ વર્ષથી કરો છો તો અત્યારે જે આપણે તમારા ખેતરમાં ઊભા છે તો મને એ જણાવો કે આ કઈ જાત છે પાંચસો સત્તર છે પાંચસો સત્તર ઓકે તો દર વર્ષે તમે આ જ જાત બનાવો કે અલગ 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 હોય ઓકે તો આ ભીંડા નું બી આપણે ક્યારે રોપેલું કયા મહિનામાં આપણે સપ્ટેમ્બર મહિનામાં સપ્ટેમ્બર મહિનાની પંદર વીસ તારીખે ઓકે અને અત્યારે આપણે જોઈએ તો આજે ચૌદ તારીખ છે ફેબ્રુઆરીની બરાબર ને એટલે સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરી એટલે પાંચ મહિના કમ્પ્લીટ થઈ ગયા બરાબર ને તો પાંચ મહિના દરમિયાન આ ખેતરની અંદરથી કેટલું ઉત્પાદન આવતું અને કેટલા કેટલા દિવસના અંતરે તોડતા એ તમે થોડીક વાત કરો અમે જો તોડતા હતા તો એક દિવસ અંતરે તોડતા હતા પણ એમાં એક દિવસ અંતરે તોડતા અને કેટલું ઉત્પાદન આવતું એમાં બે અઢી મણ આવતું હતું બે એટલે દોઢ બે મણ આવતું અચ્છા મતલબ એક દિવસ તોડો પછી બીજા દિવસે ગેપ રાખો અને ત્રીજા દિવસે પાછું તોડો એવી રીતના ચાલતું હતું એટલે કેટલું ઉત્પાદન બે અઢી મણ બે અઢી મણ સુધી ઉત્પાદન આવતું હતું અચ્છા તો હવે તમે અત્યારે હાલમાં નેટસફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરી રહ્યા છો બરાબર બતાવજો થોડી જ્યાં નેટસફ કંપનીની પ્રોડક્ટ છે જેમાં એક તો આ સ્ટીમરીચ છે અને આ છે બાયો નાઇન્ટી નાઇન બરાબર તો તમે આ ટ્રીટમેન્ટ શરૂઆતથી જ કરી કે પછી શું એ મને થોડીક વાત કરો શરૂઆતથી નહીં કરી અત્યારે જયારે બિના પૂરા થવાના ને ત્યારે એ ખબર પડી કે આ દવા

અને ત્યારે તમને માહિતી મળી આજે તમારા હાથમાં જે પ્રોડક્ટ છે નેટસપ કંપનીની જે બાયોફીટ બ્રાન્ડથી આપણે ઓળખીએ છીએ એમાં સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન તો આ બે પ્રોડક્ટ તમે તમારા ખેતરમાં ત્રણ સાડા ત્રણ મહિના થાય છે ત્યારે તમે વાપરવાની શરૂઆત કરી તો તમે પાંચ વર્ષથી જે ખેતી કરો છો અને આ વર્ષે પણ તમે ભીંડા કર્યા છે તો એમાં જે પહેલાના વર્ષોમાં જે તમે ખેતી કરીને આજે જે અત્યારે તમારા ખેતરમાં આપણે ઊભા છે એમાં તમને શું ફેરફાર લાગે એમ જો એટલા વર્ષથી પાંચ છ વર્ષથી હું ખેતી કરું છું ભીંડાની એમાં મને ફરક દેખાય કે આ દવા છાંટી પછી જો નવી નવી ફૂટ આવ્યું અત્યારે જે મેં છાંટી એમાં ફૂટ જે અત્યારે સમય સુધીમાં મેં જોઈ જ નહીં કે જ્યાંથી ભીંડો તૂટે ત્યાંથી ફૂટ આવે એવી મેં હજુ પાંચ છ વર્ષમાં જોઈ જ નહીં હતી પછી મતલબ કે આપણે જ્યાંથી ભીંડો તોડી દીધો હોય ત્યાં પણ નવી નવી ફૂટ આવવાની ચાલુ થઈ ગઈ આમ ભીંડા કેટલાક સમય સુધી ચાલતા હોય રોહિપાના પછી આપણે ચાર મહિના ચાલતા હોય બરાબર ને તો આજે તમારા ખેતરમાં પણ ઉભા છે તો શું લાગે તમને મતલબ કેટલાક સમય હજુ ચાલશે મહિના તો ચાલી જશે અચ્છા મતલબ પાંચ મહિના થઈ ગયા છે અને હજી દોઢ થી બે મહિના ચાલી શકે એમ છે ચલો આપડે દોઢ મહિનો જ પકડીએ તો પણ આજે છ થી સાડા છ મહિના તમે આ ભીંડાનું ઉત્પાદન લેવાના છો તો અત્યારે હાલમાં જો આપણે જોવા જઈએ તો ખેતરમાં હવે ધીમે ધીમે આમ જોવા તો ખેતર એટલે હવે એમ કે ખેડૂતો હવે કાઢી જ નાખતો હોય મોટા મોટાભાગના ખેડૂતો અને તમે હજુ કાઢ્યું જ નથી કારણ કે હજુ દોઢ મહિનાથી બે મહિના તમે ઉત્પાદન લેશો બરાબર ને તો મતલબ આ સ્ટીમરીચ અને બાયો બાયોનાઇન્ટીનનો ઉપયોગ કરવાથી નવી નવી ફૂટ આવી બીજું કે તમને ઉત્પાદનમાં અત્યારે કેટલું મતલબ આવે છે હાલમાં જે પેહલા તમે કીધું કે બે થી અઢીમણ આવતું હતું તો અત્યારે હાલમાં કેટલું આવે છે ચાલુ છે હજુ જ જે આમ તો કદાચ આપણને એવું લાગે કે આ ખેતર જોઈને હવે પૂરું થઈ ગયું ખેતર બરાબર ને પણ અત્યારે આ સ્ટીમ બ્રિચ અને બાયો નાઇન્ટી નાઇન નો રેગ્યુલર ઉપયોગ કરવાથી ઉત્પાદન સતત ચાલુ જ છે અને બીજું કે ક્વોલિટીમાં તમને કેવો ફેરફાર દેખાયો ચાલુ છે અચ્છા અત્યારે ભાવ શું ચાલે માર્કેટમાં આઠસો નવસો રૂપિયા વીસ કિલો ના બરાબર ને તો આ દવા છાંટવા પછીથી થી ક્વોલિટી માં તમને કંઈ ફેરફાર અને એના કારણે કઈ ભાવ માં ફેરફાર મળ્યો કરો એ જો ભીંડા આ દવા છાંટી પછી ભીંડો બી ક્વોલિટીમાં એના ક્વોલિટી જ નહીં હતી જો જે પહેલા અમે કરેલા પહેલા સ્ટાર્ટ કરેલું ત્યારે ક્વોલિટી જો આ બાય નાઇન્ટી ના સ્ટેમ્પરેજ થાય એના પછી ભીંડો ક્વોલિટીમાં આવી ગયો એટલે ભાવમાં પણ ડિફરન્સ પડે ઓકે તો જોયું આપણે તમારા ખેતરમાં બીજું કે આ ખેતર તો છે જ પણ એના સિવાય કોઈ બીજું ખેતર પણ ખરું કે તમારું અચ્છા તો અહીંયા કેટલા કિલો તમે આ બિયારણ રોપેલું આમાં દોઢ કિલો ખરું દોઢ કિલો અને બીજા ખેતરમાં કેટલું છે એમાં સાડ સાતસો ગ્રામ અચ્છા તો આના આ ખેતરના પાંચ મહિના થઈ ગયા તો પેલા ખેતરના કેટલા મહિના થયા એના અત્યારે હાલમાં એ અત્યારે પૂરા જ થઈ ગયા એમાં તો જો આમાં દવા નહી છાઇટી એક્ઝેક્ટલી ખબર પડી કે આ દવા છાંટવાથી ફૂટ નવી નવી આવતી છે પણ એમાં એટલે મને ખબર પડી કે જો આ દવા ફાયદો છે મતલબ પેલા એક વાર ઉપયોગ કર્યો છે એમાં ઓકે તો પણ જો આને ચાર વખત છાંટી છે આમાં મેં દવા ચાર વખત એમાં નથી છાંટી એટલે મને ખબર પડી ગઈ કે એમાં આ દવાથી રિઝલ્ટ છે

ઉપર સુધી આવતા આવતા પછી પૂરો થઈ જાય તો તમારે શું કેવાનું છે આની અંદર જો આ ફૂટ નો હોય જો ફૂટ કેટલી આવેલી છે બે ત્રણ ચાર પાંચ મતલબ જ્યાંથી ભીંડા તોડાઈ ગયા ત્યાંથી બી ફૂટ આવવાની ચાલુ થઈ ગયા ભીંડો જો તૂટી ગયેલો છે બરાબર ફૂટ આવી છે પરફેક્ટ ઓકે એવું બીજા ભીંડામાં પણ એ જ છે એના બાજુ નો ભીંડા નો છોડ છે એમાં પણ એ જ છે એના બાજુ નો ભીંડો છે એમાં પણ એ જ છે એના બાજુમાં ભીંડો છે મતલબ કે તમે અહીંયા જોઈ શકો છો કે એવું નથી કે એક જ છોડ પણ અહીંયા તમે દરેક કે દરેક છોડ ઉપર તમે આ જોઈ શકો છો કે એક સરખી ફૂટ આવેલી છે અને આ ખેડૂત મિત્રનું કહેવાનું છે કે પાંચ મહિના ચલાવવા એ જ બહુ મોટી વાત છે બાકી ચાર મહિનાની અંદર ભીંડા પૂરા થઈ જાય બરાબર ને કાઢી જ નાખવું પડે ખેતર અને તમે હજી બીજા દોઢ મહિના ચલાવવાની વાત કરો છો તો લગભગ બે અઢી મહિના તમારું ઉત્પાદન અહીંયા ખેતરમાં વધારે મળવાનું તો પૈસે ટકે પણ ફાયદો થવાનો અને જમીનનો પણ આપણે વ્યવસ્થિત ઉપયોગ થઈ જવાનો તમારા ખેતરમાં આમ જોવા જઈએ તો કોઈ સમસ્યા નથી પણ કુદરતી સમસ્યા કદાચ પાણીની આવી શકે પાણી આવી શકે એવું ખરું એવું બની શકે હા હજુ બી લાંબુ ચાલી ચલાવી શકો હા હજુ બી ચલાવવાનું તો પાણી હશે તો હજુ બી લાંબુ ચાલશે પણ અત્યારે પાણીની તંગી પડશે તો પછી ઓછા એક દોઢ મહિના ચાલશે ઓકે એમનું જ બીજું એમનું જ બીજું ખેતર છે ઝાકડ પણ ભીંડા જ રોપેલા છે આ કેટલા દિવસ થયા હશે હા એ 40 થી 45 50 દિવસ થયા ઓકે અને આમાં કેટલા કિલો કે કેટલા ગ્રામ છે એમાં 700 ગ્રામ છે 700 ગ્રામ છે ઓકે તો ઉત્પાદન અત્યારે ચાલુ થઈ ગયું હા એકવાર તોડ્યા છે એકવાર તોડી લીધા તો આને શું કન્ડિશન હતી તમે જે કીધું જ્યારે મે રોપેલા ત્યારથી થોડાક દિવસ પછી બધા પીડા પડી ગયા પણ

તો આની અંદર શરૂઆત થી તમે સ્ટીમ બ્રિજ અને બાયો નવાણું વાપર્યું હા શરૂઆત કેટલા સ્પ્રે થઈ ગયા અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં 4 4 પાંચ એક સ્પ્રે થઈ ગયા અને બીજું શું આપ્યું એમાં એમપીકે આપ્યું છે અચ્છા એટલે સ્ટીમ તો ઉપયોગ કર્યો જ પણ સાથે સાથે આ ખેતરમાં એનપીકે નો પણ ઉપયોગ કર્યો ઓકે તો આનાથી તમને ખેતરમાં જે ખેતર બગડી જવાનું હતું કે બગડી જ ગયું હતું એમાં ફાયદો થઈ ગયો બરાબર ને ઓકે આ જે એનપીકે છે એ તમે વાપર્યું એ કેટલી વખત પાણીમાં આપ્યું અત્યાર સુધીમાં એક વાર આપ્યું છે એક જ વખત આપ્યું છે ઓકે તો જે ખેતર માં કોઈ ઉમેદ નહી હતી એ ખેતરમાં ઉત્પાદન ચાલુ થઈ ગયું ઓકે